ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી લઈને રસોડાની અંદર આવી ગયા છીએ મિત્રો. તો ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ આજની સરસ મજાની રેસીપી જોવા માટે. આજે આપણે જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે બ્રેડનો સરસ મજાનો નવી જ રીતે નાસ્તો બનાવવાનો છે મિત્રો, જેનું બીજું પણ નામ છે, ઘણા લોકો તેને બ્રેડની ફ્રેન્ચાઇઝી એવું પણ ઘણા લોકો નામથી ઓળખતા હોય છે. આપણે તો ગુજરાતીમાં જ, એટલે કે સરસ મજાના કાઠિયાવાડી ભાષામાં બ્રેડનો નવો જ નાસ્તો કહેવાનું છે મિત્રો, પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો તેનું મટીરિયલ પણ બતાવી દઉં. આપણે તાજી એવી બ્રેડ લાવ્યા છીએ, તેમજ ગાજર છે, સૂકા કાંદા છે, કેપ્સિકમ મરચું છે અને બે જાતની ચટણી પણ બનાવી છે મિત્રો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. બ્રેડને આ રીતે પહેલાં આપણે ટુકડા કરી લઈશું. સરસ મજાના આવી નાના નાના ટુકડા કરીને ત્યાર પછી આપણે તેને તેલની અંદર તળવાના છે મિત્રો. ચાલો મિત્રો, તો તમે બટરની અંદર પણ તેને તળી શકાય. આપણે બટર અને તેલ બંનેમાં તળશું મિત્રો. બટરની અંદર સ્વાદ વધારે આવતો હોય છે. જો તમારી પાસે અવેલેબલ બટર હોય તો ચોક્કસથી બટરમાં જ બનાવજો, કારણ કે તેનો નાસ્તો ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. ચાલો તો આપણે પણ બટરની અંદર જ બનાવશું મિત્રો. આ રીતે સૌપ્રથમ ટુકડા કરી લઈએ. ચાલો મિત્રો, તો સરસ મજાનો આપણો બ્રેડનો નાસ્તો બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે બટર લીધેલું છે, જે ગરમ થઈ જાય એટલે આપણે ટુકડા કરીને જે બ્રેડ રાખેલી છે તે અંદર ઉમેરશું મિત્રો. આ રીતે બ્રેડને બટરની અંદર આપણે શેકવાની છે મિત્રો.
ચાલો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો બટરની અંદર આપણે જે બ્રેડને આ રીતે ગોલ્ડન કલર સેજ પકડાય ત્યાં સુધી શેકવાનું હતું. હવે શેકી લીધા છે, તો ચાલો હવે તેને લઈ લઈએ. તો ચાલો મિત્રો, આપણું તેલ આવી ગયેલું છે, તો અંદર થોડું આખું જીરું નાખીને તેમજ એક ચમચી હિંગ તેમજ ગાજર, કેપ્સિકમ, મરચું અને સૂકો કાંદાનું જે કટિંગ કરેલું છે તે અંદર ઉમેરશું અને વઘાર સરસ મજાનો કરવાનો છે મિત્રો. સૌપ્રથમ આપણે બટરથી બ્રેડને શેકી લીધેલા છે, તે પછી આપણો વઘાર પાકી જાય એટલે અંદર ઉમેરશું મિત્રો. આ રીતે તમે જો નાસ્તો બનાવશો તો વારંવાર આ નાસ્તો બનાવવાનું મન થશે મિત્રો અને સરસ મજાનો સ્વાદિષ્ટ બનશે. તો ચાલો મિત્રો, અંદર આપણે ટમેટા સોસ, સોયા સોસ અને પીઝા સોસ મિક્સ કરેલો છે તે પણ અંદર ઉમેરવાનો છે મિત્રો. તેમજ ઓરેગાનો છે આપણી પાસે તે પણ અંદર ઉમેરશું, જેનો સ્વાદ સરસ મજાનો આવશે મિત્રો. તો ચાલો સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. થોડુંક લાલ મરચું પણ ઉમેરી દઈએ મિત્રો. ચાલો તો ત્રણ સોસ જે આપણે મિક્સ કરેલા છે તે પણ અંદર ઉમેરશું. સોયા, ટમેટા અને પીઝા ત્રણેયનો મિક્સ કરેલો સોસ અંદર ઉમેરવાના છે મિત્રો. ચાલો તો ઓરેગાનો પણ અંદર થોડોક ઉમેરી દઈએ. ચાલો સરસ મજાનું આપણું વઘાર થઈ ગયો છે, તો અંદર આપણે જે બ્રેડને બટરથી જે શેકીને તૈયાર રાખેલા હતા તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. સરસ મજાનો આપણો નાસ્તો તૈયાર થશે. તમે એકવાર ચોક્કસથી આવો નાસ્તો બનાવીને જમજો મિત્રો, બહુ જ મજા આવશે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો બ્રેડનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો સરસ મજાનો આપણો નાસ્તો તૈયાર છે મિત્રો. તો તમે ચોક્કસથી એકવાર આવો નાસ્તો બનાવીને ખાજો, ખૂબ જ મજા આવશે. જોતાં જ તમને ખ્યાલ આવી ગયો હશે કે કેટલો સ્વાદિષ્ટ આ નાસ્તો બનતો હોય છે મિત્રો. તો ચાલો આજે તો આપણે બગીચાની અંદર બેઠા બેઠા જ આ નાસ્તાને સર્વ કરશું મિત્રો.
તમે એકવાર ચોક્કસથી આવો નાસ્તો બનાવીને ખાજો અને મને કોમેન્ટ દ્વારા જણાવજો કે ખરેખર ખાવાની કેવી મજા આવી મિત્રો. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા મિત્ર મંડળની અંદર પણ આપણા રેસીપીના વિડીયો મોકલજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.